પ્રકરણ અઢાર. થોડા સુસ્તાના અચ્છા હૈ. કાર્યરત રહેવું એ સારી વાત છે, પરંતુ આપણા કાર્યો ક્યારે આપણને નિરર્થક ઉતાવળ અને ધમાલમાં ઘસડી જાય છે એનો આપણને ખ્યાલ આવતો નથી. અને ધમાલ એ ખાલી ચીજ છે. આજે ચારે તરફ ધમાલ છે. કામકાજમાં ધમાલ છે, બોલચાલમાં ધમાલ છે, પ્યારમાં, લાગણીની અભિવ્યક્તિમાં, ખુદ શાંતિની પળોમાં પણ ધમાલ ઘૂસી ગઈ છે. માણસો ધંધો ધમાલ છોડીને રજાઓ ગાળવા જાય છે, પણ રજાઓમાં મોટી ધમાલ મચાવી મૂકે છે. રજાઓના દિવસોમાં તમે કાશ્મીર જાઓ તો કાશ્મીર ઉત્પાતથી ભરાઈ ગયેલું લાગે છે. આબુ, માથેરાન, મહાબળેશ્વર બધે જ માણસો દોડતા લાગે છે. એક પ્રકારની વ્યવસ્થિત ધમાલ ગોઠવાઈ ગયેલી દેખાય છે. હોટેલમાં, ક્લબોમાં, હોડીઓમાં, સરોવરો ઉપર, પર્વતો ઉપર માણસો જાણે કશુંક ઝૂંટવી ખેંચી લેવા આવ્યા હોય એવા તંગ અને પરેશાન લાગે છે. વહેલા પહોંચી જવાની અને પહેલાં મેળવી લેવાની જાણે હરીફાઈ ચાલે છે. શાંતિની પળોમાં આવી ધમાલ શા માટે? અને જો ધમાલ જ કરવી હોય તો શાંતિ મેળવવાની ઈચ્છા શા માટે? આ રીતે વર્તીને આધુનિક માનવી કામ અને શાંતિ બંને બગાડી રહ્યો છે, પણ એને એની ખબર નથી. વિકાસ માટે કુદરતની એક પાયાની શરત છે, ધીરજ. કુદરતમાં ધીરજ વિના કોઈ વસ્તુ ઉગતી નથી, ખીલતી નથી, વિકસતી નથી. પણ આજે માણસને બધું જ જલ્દી અને ઝડપી જોઈએ છે. થોડા વર્ષ પહેલાંની વાત છે. એક વડીલ પાસે હું બેઠો હતો ત્યારે એક ભાઈ આવ્યા. કહો ને રમણભાઈ, ફિક્કા પડી ગયા હતા, દુબળા થઈ ગયા હતા. વડીલે પૂછ્યું, કેમ રમણભાઈ, તબિયત બરાબર નથી રહેતી? રમણભાઈ ઢીલા પોચા થઈ ગયા. હું બેઠો હતો એટલે જ રડવા નહીં, પણ ચહેરો આખો રુદનથી ભરાઈ તો ગયો જ. શું કહું બાપુજી, એમણે કહ્યું, મને કેન્સર થાય એમ લાગે છે. કેન્સર? કોણે કહ્યું? ડૉક્ટર શાહ સાહેબ કહે છે મારા મોઢામાં ચાંદા મટતા નથી. એમને બતાવ્યું તો કહે આ જોખમી છે. પછી થોડીવાર રહીને કહે, બાપુજી તમે તો જાણો છો ને મોઢું ચોખ્ખું રાખવાની મને કેટલીક ચીવટ છે. દિવસમાં દસેક વાર તો હું મીઠાના પાણીના કોગળા કરું છું. સવાર, બપોર, સાંજ જમીને તુરંત દાંતે મીઠું ઘસીને સાફ કરી નાખું છું. તોય. રમણભાઈ, વડીલે કહ્યું, મેં તો તમને અગાઉ પણ કહ્યું હતું અને આજે પણ કહું છું, એટલી બધી વાર મીઠું વાપરવાનું બંધ કરી દો, એનાથી જ તમારું મોઢું આવી જાય છે. રમણભાઈએ સહેજ ખચકાઈને કહ્યું, ડૉક્ટર શાહ સાહેબને મેં એ વાત કરી તો એમણે પણ એમ જ કહ્યું કે મીઠું વાપરવાનું તદ્દન બંધ કરી દો, પણ મને એમ થાય છે કે. ડૉક્ટરની વાત માનો, વડીલે કહ્યું, થોડા દિવસ જુઓ તો ખરા. આશ્ચર્યજનક રીતે થોડા દિવસ પછી શ્રીમાન રમણલાલના ચાંદા રૂજાઈ ગયા. મોટાભાગના માણસોને પ્રમાણ ભાન જ હોતું નથી.
અને આપણી આ સદીનો તો એ ખાસ રોગ છે. ઉપયોગ કે ઉપભોગ કરતી વખતે એ અટકતો જ નથી. પરિણામે સારી વસ્તુ પણ ઝેર બની જાય છે. એટલે જ માનસશાસ્ત્રી ડેવિડ હેરોલ્ડે આધુનિક માનવીને એક સલાહ આપી છે, વરસમાં, મહિનામાં, અઠવાડિયામાં થોડા દિવસો કે કલાકો કશું જ ન કરો. બસ કશું જ નહીં. આધુનિક માનવી માટે આ અઘરું છે, પરંતુ જે ગતિથી એ દોડી રહ્યો છે એને ધીમી કરવા માટે એ જ ઉત્તમ રસ્તો છે. એક સમય એવો હતો જ્યારે માણસને એ આવડતું હતું. ધીમે ધીમે વાગોળતી ગાય પાસેથી અને તડકામાં પગ લંબાવીને પડેલી બિલાડી પાસેથી એ વાત એ શીખ્યો હતો, પરંતુ આજનો માણસ એ ભૂલી ગયો છે. માનસશાસ્ત્રી હેરોલ્ડ કહે છે કે તમારો ધંધો તમને ગળી જાય એવી પરિસ્થિતિથી બચતા રહો. પણ એ વાતની ખબર કેમ પડે? હેરોલ્ડ કહે છે કે એ જાણવું સહેલું છે. જો તમે બાળક સાથે રમતા હો કે વાતો કરતા હો ત્યારે તમારી આંખો ઘડિયાળ પર મંડાયેલી હોય, જો તમે ટ્રેન કે બસ ચૂકી જાઓ અને પાંચ મિનિટ પછી જ બીજી મળે એમ હોય છતાં ઉશ્કેરાઈ જતા હો, જો તમે ટેક્સીમાં બેસતી વખતે શિકારી કૂતરાથી ઘેરાયેલું સસલું કોઈ દરમાં ઘૂસી જાય એમ બેસતા હો, જો જમતી વખતે ગાડીમાં પેટ્રોલ પૂરવાનું હોય એમ ખોરાકને ગળા નીચે ધકેલતા હો, જો ક્યારેય તમને આકાશ સામે નજર કરવાની પણ નવરાશ ન મળતી હોય તો જાણી લો કે તમારો ધંધો તમને ભરખી રહ્યો છે. લિંકન કહે છે કે આકાશ સામે હું નજર કરું છું ત્યારે હું ઈશ્વરને જોઈ શકું છું. પૃથ્વી સામે જોનાર માણસ નાસ્તિક હોઈ શકે છે. આકાશ સામે નજર કરનાર માણસ પોતાની અલ્પતા અને સમગ્ર વિશ્વના નિયંતાની મહાનતાના દર્શન કરી શકે છે. પણ અત્યારે માણસને એવી ફુરસદ નથી. દરેક બાબતમાં એ લગભગ અતિચારી બની રહ્યો છે. એની એ દોડ ઉપર નિયંત્રણ મૂકવા માટે વચ્ચે વચ્ચે અટકી જવાનું એના માટે જરૂરી છે. આનંદ કરવા માટે પ્રવાસે જનાર માણસોના કાર્યક્રમ પર નજર કરો તો ખ્યાલ આવશે કે પ્રવાસના દિવસોમાં પણ એમનો કાર્યક્રમ દોડતો હોય છે. સોમવારે આગ્રા, સાંજે ફતેહપુર સિકરી, મંગળવારે દિલ્હી, હરદ્વાર, બદ્રીકેદાર, સિમલા, દહેરાદૂન. જેટલું દોડી શકાય અને જેટલા સ્થળોના પાટિયા વાંચી શકાય એટલા વાંચીને મહેરબાન જ્યારે પાછા ફરે છે ત્યારે આનંદના થાકથી લગભગ અધમુઆ થઈ ગયા હોય છે. એવા પ્રવાસ કરતાં તો ઓરડાની બારી પાસે કે રસ્તાના કિનારે ઘાસમાં બેસીને લોકોને જોયા કરવા અને બીજું કશું જ ન કરવું એ અનેક ગણું સારું છે. પાસ્કલ કહે છે કે માનવ જીવનની મોટા ભાગની બુરાઈઓ ઓરડામાં પુરાઈને શાંતિથી બેસી રહેવાની એની અશક્તિમાંથી જન્મે છે. આ શાંતિથી બેસી રહેવું એટલે પોતાની જાત સાથે એકલા રહેવું, પોતાની જાત સાથે વાતો કરવી, પોતાના મનને ખોલી જોવું અને બીજું કશું જ ન કરવું. હમણાં થોરોને વાંચતો હતો ત્યારે એના એક પેરેગ્રાફ ઉપર આવીને મન અટકી ગયું. હું જ્યારે નવયુવાન હતો ત્યારે વોલ્ડન પોન્ડની સપાટી ઉપર અનેકવાર હોડીને પવનના સહારે છોડી દેવાની મજા મેં માણી છે.
ઉનાળાની વહેલી બપોરે હોડીને હલેસાં મારીને અધવચ્ચે હું લઈ જતો અને પછી દિવાસ્વપ્નમાં ખોવાઈને હું ચત્તો સૂઈ રહેતો. હોડીને જે દિશામાં જવું હોય ત્યાં જવા દેતો. હોડી જ્યારે કિનારાની રેતીમાં ખૂંચીને અટકી જતી ત્યારે નસીબ મને કયા કિનારે લઈ ગયું છે તે જોવા હું ઊભો થતો. એ દિવસોની આળસ કદાચ સૌથી વધુ ઉત્પાદક હતી અને કોઈ વર્કશોપ કે શાળાના ટેબલ ઉપર દિવસોનો એક કિંમતી ભાગ નહીં ગાળ્યાનો અફસોસ મને કદી થયો નથી. થોરોની વાત બહુ માર્મિક છે. કેટલીકવાર આપણી આળસ બહુ જ ઉત્પાદક હોય છે, કારણ કે એ આપણામાં આપણા ઉત્તમ અંશોનું ઉત્પાદન કરે છે. હિન્દીમાં એક સરસ શબ્દ છે, સુસ્તાના. એનો યોગ્ય ગુજરાતી પર્યાય આપણી પાસે નથી. આળસ શબ્દ થોડો ભદ્દો છે. રજાના દિવસે ફુરસદની પળોમાં થોડા સુસ્તાન અચ્છા હૈ.